અત્યારે હાલમાં આવી મોટી ખબર, ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. બીજા રાઉન્ડમાં તો દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થયું છે. હવે ઘેર ઘેર અન્ય જિલ્લાઓ પણ વરસાદી પાણીમાં તરબોળ થવા માંડ્યા છે. વરસાદને કારણે ખેતીવાડી ઉત્પાદન બજારમાં સમિતિના લીલા શાકભાજીની આવકમાં ધરખમ ઘટાડો થયો છે, જેના કારણે શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. મોટા ભાગના શાકભાજીના ભાવ 80થી 100ની આસપાસ છે. પરિણામ આમ જનતા માટે શાકભાજીનો સ્વાદ માણવો એ મોંઘો થયો છે. ચોમાસું બરાબર જામ્યું છે. ચારેકોર ભારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં બારે માસ ખાંજા જેવી સ્થિતિ સર્જાઈ છે. અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાયા છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ખેતરોમાં એ વરસાદી પાણી ભરાય છે. પરિણામે અમદાવાદ શાકભાજીના જથ્થાની આવક ઘટી છે. વેપારીઓનું કહેવું છે કે શાકભાજીની માંગ સામે આવકમાં ખાસો એવો ઘટાડો થયો છે. માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત જ નહીં, અન્ય રાજ્યોમાં આવતી શાકભાજીની આવકમાં પણ ઘટી છે.